વડોદરા શહેર અને જિલ્લામાં પત્રકાર બની ગયેલા લોકોના ત્રાસથી સામાન્ય જનતા અને વેપારી વર્ગ પરેશાન થઈ રહ્યો છે બીજી તરફ આવા બોકસ પત્રકારને લીધે કાયદેસર ન્યૂઝ ચેનલ પેપરના લાયસન્સ ધરાવતા તંત્રી માલિકોના નામો બદનામ થઈ રહ્યા છે જેને લઈને વડોદરા શહેરમાં પત્રકારના એક સંગઠન દ્વારા શહેર પોલીસ કમિશનર કલેક્ટર જેવા વિભાગોમાં આવેદનપત્ર આપવામાં આવ્યા હતા જેમાં આવા બોગસ પત્રકારો વિરુદ્ધ કાયદેસર ફરિયાદ થાય અને તે લોકો પર કડક કાર્યવાહી થાય તેવી માંગ હાથ ધરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં દર વર્ષે માહિતી માટે ડાયરી છાપવામાં આવે છે જેમાં પત્રકારોની માહિતી પણ હોય છે તેમાં એમએસએમઇના બોગસ પત્રકારોએ લેટરો આપી પોતાના નામો નોંધાવી છે જેની વિરોધમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે કાયદેસરના પત્રકારો આવ્યા હતા અને રજૂઆત કરી હતી વડોદરા શહેરમાં એક જાન્યુઆરી બે હજાર પચીસ પહેલી તારીખે એક મુહિમ ચલાવવામાં આવી છે કે એમએસએમઈ ના આધારે બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોની પત્રકારત્વ રદ થાય એના માટેની મુહિમ ચલાવવામાં આવે છે અમે એક એક બે હજાર પચીસના રોજ કલેક્ટરશ્રી પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને તેમને ઉજાગર કર્યા છે કે આ ખોટી રીતે બની બેઠેલા પત્રકારો છે તો એમની પત્રકારત્વ રદ થાય અને એના અનુસંધાનમાં એમએસએમઇના પત્રકારો દ્વારા કમાટી બાગમાં એક મીટિંગ કરવામાં આવી હું એમને પ્રશ્ન પૂછવા માગું છું કે કમાટી બાગમાં કલેક્ટર બેસે છે કમાટી બાગમાં પોલીસ કમિશનર બેસે છે કલેક્ટર શું કોર્પોરેશનના કમિશ્નરશ્રી બેસે છે તમે ત્યાં જઈને ન્યાય માંગો છો ન્યાય આપવાના આટલા બધા દરવાજા ખુલ્લા છે જ્યાં જ્યાં અમે એ દરવાજા ખખડાવીને આવ્યા છે અને આજે એક વધુ દરવાજો અમે અહીંયા ખખડાવવા આવ્યા છે મ્યુનિસિપલ કોર્પોરેશનની શ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ બની બેઠેલા જે પત્રકારો છે હું એક એમને એક પ્રૂફ સાથે કહું છું કે બની બેઠેલા પત્રકાર છે કેમ એમની પાસે પીસીસી કઢાયો બાદ પત્રકાર તો મેળવેલી છે શું એમની પાસે તલાટીએ જવાબ લીધેલો છે હોય તો અમારા પાસે પ્રસિદ્ધ કરે એ ખોટા ખોટા ડાયલોગો મારે છે ને કે હું ઘર શીશે કાંઈ એવું પથ્થર ક્યુ મારતે ભાઈ તમારી જુગી ઉપડ પટ્ટી છે પથ્થર મારો તો અવારનવાર થવાનો જ છે આવે હવે તમે તૈયારી કરી દો તમારા કાચના અમારા કાચ નહીં તમારા કાચના શીશ મહેલો પર હવે મારો જ થશે બરાબર અમારો તમાર તમારી સાથે સીધો કોઈ વિરોધ નથી અમારો સિસ્ટમથી વિરોધ છે તમારે પત્રકાર બનવું હોય તો તમારા માટે એસડીએમની ઓફિસ ખુલ્લી છે તમારા માટે આર એના દરવાજા ખુલ્લા છે જાઓ ખર્ચો કરો પત્રકાર બનો તમે ખોટી રીતે એક સેવસડીની લહરી ખોલવા માટે એક શાકભાજીના પથારાવાળાને વાળાને માનની નરેન્દ્ર મોદી શ્રીએ મદદ માટે એક સર્ટિફિકેટ આપ્યું અને એ સર્ટિફિકેટના આડમાં તમે આ કેવો ધંધો કરી રહ્યા છે તમને પહેલા તો બોલવાની તમે જોવી જોઈએ કે તમે પોતે પત્રકાર છો અને પત્રકારની ગરીમા અને લાંછલ લાગે એવા શબ્દોમાં તમે ઇન્ટરવ્યુ આપો છો કઈ ભાષામાં તમે પત્રકાર છો તમે પત્રકાર છો આ કમાટી ભાગમાં મીટિંગો કરી પત્રકાર બની જવાતું હશે તો ત્રેવીસ લાખ પબ્લિક છે બધા પત્રકાર બનો કમાટી ભાગ આવશે શું બનાવી દેશો એટલે આવા કોઈ પણ ખોટા બયાનો કોઈ પણ ખોટા વિરોધ ચલાવી લેવામાં નહીં આવે આજે અમે કોર્પોરેશનશ્રીનો કમિશનરશ્રીનો દરવાજો ખટખટાવ્યો છે કે ખોટી રીતે આ લોકો જે કોર્પોરેશનની ડાયરીમાં ઘૂસી ગયા છે એમને બહાર કાઢો અને એમના નામો રદ કરો અમને સિસ્ટમ બનાવો કે આર એનઆઈનું સર્ટિફિકેટ પેડની પાછળ જોડો અને ત્યારબાદ જ તમને કોર્પોરેશનની ડાયરીમાં સમાવેશ મળશે એવી કોઈ પદ્ધતિ બનાવો એને આ માટે આજે અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે વિક્રમભાઈ ડાભી સાવધાન વડોદરા સમાચાર તંત્રી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ લોકોની જાગૃતતા માટે લોકોને નામ નંબરની ને સાચી માહિતી મળી રહે તે માટે પ્રતિવર્ષે વડોદરાના કેશના પૈસે મહાત્મા રકમે નિયમિતપણે દર વર્ષે ડાયરી બહાર પાડવામાં આવે છે જેમાં કોર્પોરેશન દ્વારા સબસિડી આપીને પાંત્રીસ રૂપિયા જેવી કિંમતે આમ આદમી એ ડાયરી ખરીદી શકે અને લોકોને માહિતી મળે તે માટે ડાયરી બહાર પાડવામાં આવે છે અમે વડોદરાના તમામ રજિસ્ટર તંત્રીઓશ્રી દ્વારા આજે મ્યુનિસિપલ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવે છે તેની અંદર એક મીડિયાનો પણ વિભાગ હોય છે પ્રેસ ને મીડિયાનો એ પ્રેસ ને મીડિયાની અંદર ફાયદેસર રીતે વર્ષોની પ્રણાલી મુજબ એવું ચાલતું હોય છે કે જે પણ પ્રિન્ટ મીડિયા હોય એને પોતાનું રજિસ્ટર આર એનઆઈની સર્ટિફિકેટ અને લેટરપેડ પર નામ નંબર લખીને આપવાથી એનું નામ એડ થતું હોય છે અને ઇલેક્ટ્રોનિક મીડિયાવાળા જે હોય એમને એમનું પોતાનું ચેનલનું લાઇસન્સ આપવાનું હોય છે વત્તા રીઝનલ કે બીજી જે ચેનલ હોય એમને એમના કંપનીના લેટરપેડ પર લખીને આપવાનું હોય છે તે મુજબ એમનું નામ એડ કરવામાં આવતું હોય છે પરંતુ ગત વર્ષોથી ઘણા ઘણા ટાઈમથી વાલા નીતિ અપનાવીને બોઘસ અને બની બેઠેલા તંત્રીઓ અને માલિકો દ્વારા અંદર ખોટા ખોટા નામ એડ કરાવવામાં આવે છે અને એનો ભરપૂર દુરુપયોગ કરવાનું અમારા ધ્યાને આવેલું છે જેનાથી સાચા અને સચોટ પત્રકારોને લાંછન લાવે છે અને બજારમાં અરાજકતા ફેલાય છે અને એ લોકો જાણી જોઈને આ લોકો આવી રીતે નામ અંદર એડ કરાવડાવે છે એની અંદર અમારો સખતમાં સખત વિરોધ છે આજે અમે બધા તમામ અખબારના તંત્રીઓ ભેગા થઈને માન્ય મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવે છે તે આનું

કે જે લોકોને લાયસન્સ ધરાવતા હોય અને તેઓને જ નામ ડાયરીમાં છપાય તે બાબતની તે લોકોએ રજૂઆત કરી છે આ બાબતે માન્ય કમિશનર સાહેબના ધ્યાન ઉપર મૂકી અને ઘટતું કરવાની કાર્યવાહી અત્રે દ્વારા કરવામાં આવશે ડાયરી બાબતે જે ચૂંટાયેલી પાક દ્વારા નિયત કરવામાં આવે છે એમના આ બાબતો છે તેમના ધ્યાન ઉપર મૂકી આગળની કાર્યવાહી કરવામાં આવશે